આપણા ભક્ત આનંદભાઈ કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના ઉલ હતુ ગામમાં થયો એક સામાન્ય પરિવાર માંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરફ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને નવ્વાણું માં વિદ્રોહ અંગ્રેજો સામે થયો ગોળીબાર જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં એમનું મૃત્યુ થયું અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ ભિસા મુંડા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ત રાજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સ્વમાનભેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જયારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનું ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌપ્રથમ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડા ની શોધ થઈ અગ્નિ ની શોધ થઈ ધાન્ય ની શોધ થઈ ખેતી ની શોધ થઈ અને બધા ખેતી ની શોધ ની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતો એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના કબીલા ઉપર આક્રમણો થયા સામધામ સામ ધામ દળભેદ નીતિ અંતર્ગત જયારે આપણો આદિવાસી સમાજના એ લોકો સરેન્ડર નહીં થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર મુગલો આવ્યા દચો આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજો એ પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસી આઝાદી ની લડત માં પણ તમે જોયું હશે તમે બિરસા મુંડા નો ઇતિહાસ વાંચશો તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચશો ટાટિયામા માં ખાદ્ય નાયક નો ઇતિહાસ વાંચશો તમે માનગઢ ધામ માં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચો તમે દડવાડા માં પાલદડવામાં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને શહીદી વોહરવી પડી દેશના આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહી માં દેશમાં બંધારણ બન્યું અને બંધારણ ની કલમમાં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તાર ને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યોને ને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં માં દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિત પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડ ના નામે ડેમ નામે આ વિસ્તારમાં કોરિડોર નામે જીએમડીસી નામે હાઈડ્રો પાવર નામે જીઆઈડીસીઓ નામે સરકારી આવાસો નામે સ્ટેચ્યુ નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશ માં એસી લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દહેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલય માં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માંગજો તમે હાઈકોર્ટ ના જજની યાદી જોઈ લેજો ઇન્ડસ્ટ્રીયલ આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે તમે રિયલ એસ્ટેટ માં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રા ઉકાળે છે અને પોતાના તાયફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને બે હજાર સત્તાવીસ માં ઉખાડીને આપણે ફેંકી દેવાનું છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુન્નાજીની પ્રતિમા ડેડીયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળા એ પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા તાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લાની પોલીસ

પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ભેડીયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડીયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે જે લોકો એસી ચેમ્બરોમાંથી બહાર નહોતા આવતા જે લોકો ગાંધીનગરમાં પળીએ ફતારીએ રહેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી દેવી માતાના દર્શને જવાના છે એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અને દેવ મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે ડેમોગ્રાફ જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતે છૂ છો તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે ચોવીસ વર્ષથી રાજનીતિમાં છો આગળ મુખ્યમંત્રી હતા વડા વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે હટાવવા આંદોલન કરે છે રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા જો અમારી અનામત જો અમારી ડબલ આવનાર દિવસોમાં જીએમડીસી ના નામે માગશો માલ સામો પ્રોજેક્ટ ના નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો અણુમથક ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવવાના છો અમે નેપાળવાડી કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો ના મારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયાવાળા મિત્રો મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય થઈ પડવાના નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો ની વાત કરીએ છીએ સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને થઈ ગયા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકરું કરે છે એ મંત્રીઓને પણ કહેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવા ને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસી ને ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથીઓ અમે આનંદ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો ને ગમતું નથી અનંતભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છીએ

ત્યારે સજીઓ જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી જાયલા આપણો નંદરિયો દેવ આપણો ગામ નો હિમાલયો દેવ આપણો વાઘ દેવ ગોવાડ દેવ આપણો કાળિયો ભૂત આપણે ધરતી માતા ને પૂંજનારા આપણે નદી નાળા ને પૂંજનારા આપણે ચંદ્ર અને સૂર્ય ને પૂંજનારા આપણે પ્રકૃતિ ના પૂંજક તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન ની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ નો દાખલો માંગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે દુશ્મન છે આજે તો આપણે લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ

આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણ નામે જીઆઈડીસી આવી એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોયેલો આજે ધન્માંતરણ નામે આદિવાસીઓને ભોળવા આવે છે આજે શિક્ષણ ના નામે ધર્મ પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી બે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હોજારો સાથે વાદિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને આજનો આ કાર્યક્રમ એ આપણી સમાજની તમે એકતા બતાવી છે આજે ભાજપના નેતાઓને ભાજપના મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રીને અને ભાજપના વડાપ્રધાનને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર આપણી તાકાત છે અને પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે

સૌ તમે પોતાના વિસ્તારમાંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહિયાં પહોંચેલા છો ત્યારે આ તમારો ભાવ તમારી અમારા પ્રત્યેનો પ્રેમ તમારો અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે